Ram Lakshman Janaki જય બોલો હનુમાન કી. હનુમાનજીને સંકટ મોચન, મહાવીર અને બજરંગબલીના નામોથી ઓળખવામાં આવે છે. તમને યાદ હોય તો આપણે નાના હતા ને ત્યારે આપણે તેના કાર્ટૂન્સ પણ જોયેલા છે, બાલ હનુમાન, રિટર્ન ઓફ હનુમાન વગેરે. શું તમને ખબર છે કે હનુમાનજીનો જન્મોત્સવ વર્ષમાં બે વાર કેમ ઉજવવામાં આવે છે? તો આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને તેના ઇતિહાસ વિશે કહીશ. ચાલો, હનુમાનજીનો જન્મ કાર્તક મહિનાના કૃષ્ણ ચતુર્દશીના દિવસે થયો હતો, જેને હનુમાન જન્મોત્સવ તરીકે ઓળખાય છે. પરંતુ આપણે તો ચૈત્ર મહિનાની પૂનમ નિમિત્તે હનુમાન જયંતી ઉજવીએ છીએ. હવે તમને એમ થતું હશે કે આવું કેમ? તો એની પાછળ એક રસપ્રદ વાર્તા છે. એવું કહેવાય છે કે જ્યારે હનુમાનજી નાના હતા ને ત્યારે તેમની પાસે અનોખી શક્તિ હતી. એકવાર તેને ખૂબ ભૂખ લાગી અને તેને અવકાશમાં ચમકતા સૂર્યને ફળ સમજીને તેને ગળી જવાનો પ્રયાસ કર્યો. તેણે સૂર્યને ગળવાનો પ્રયાસ કરતાની સાથે જ ચારે બાજુ અંધકાર છવાઈ ગયો. આ જોઈને ભગવાન ઇન્દ્ર તો ચિંતિત થઈ ગયા અને તેમણે પોતાના વજ્રથી હનુમાન પર હુમલો કર્યો. આ હુમલાને કારણે હનુમાનજી બેભાન થઈ ગયા અને પૃથ્વી પર પડ્યા. આ દ્રશ્ય જોઈને તેમના પિતા પવનદેવ ખૂબ ગુસ્સે થયા અને તેમણે સમગ્ર બ્રહ્માંડમાં હવાનો પ્રવાહ બંધ કરી દીધો, જેનાથી સમગ્ર સૃષ્ટિમાં સંકટ સર્જાયું. પછી ભગવાન બ્રહ્માએ પવનદેવને શાંત કર્યા અને હનુમાનજીને નવું જીવન આપ્યું. એવું માનવામાં આવે છે કે આ ઘટના ચૈત્ર મહિનાની પૂર્ણિમાના દિવસે બની હતી, તેથી આ દિવસને આપણે હનુમાન જયંતી તરીકે ઉજવીએ છીએ.